CRIME REPORTERS TV NEWSમાં આપનું સ્વાગત છે.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન દ્વારા પ્રમુખ અતુલ માકડિયા જણાવે છે કે અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં આવેલ તળાવની જગ્યા જીઆઈડીસી અને જેમની જગ્યા ઉપર બાજ નજર હતી એવા ભૂમાફિયા સાથે મળીને તળાવની જગ્યા પ્લોટિંગ કરવાની પહેરવી ચાલી રહી છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી છે. અને તેમની પ્રતિક્રિયા આપતા અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ તળાવની જગ્યા હેતુફેર થઈને પ્લોટિંગ પાડવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વધુમાં હાઉસિંગ એસોસિએશન રહેણાંક વિસ્તારની જનતાને જણાવે છે કે સૌ જાગો અને તળાવ માટે દરેક સોસાયટી આગળ આવી નહીં તો આ લોકો પાણી સમસ્યા માટે આપણે જવાબદાર થવું. એક બાજુ કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર નવા તળાવ બનાવી પર્યાવરણ અને ભૂગર્ભ જળ સંચય માટે કામ કરે છે અને બીજી બાજુ ગુજરાત સરકારની આંખોમાં ધૂળ નાખીને જીઆઈડીસીના અધિકારીઓ અને ભૂમાફિયા લોકો ઘર વપરાશના પાણી વિના હેરાન પરેશાન કરવાનો કારસો કરી રહ્યા છે.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા. આજે જીઆઈડીસી રહેણાંક વિસ્તારના સર્વ ભાઈઓ બહેનો, સોસાયટીના પ્રમુખોને મારે એક ખાસ વસ્તુની જાણ કરવામાં આવી છે કે મને અંદરથી સૂત્રો દ્વારા માહિતી મળેલ છે કે આપણે જે તળાવની જગ્યા જીઆઈડીસીએ ફાળવેલ છે તેમનો આપણી પાસે લેટર છે, યુટિલિટી પ્લોટ નંબર બે, ઈએસઆઈ હોસ્પિટલની સામે. આપણે વારંવાર રજૂઆત કરેલ છે કે અહીંયા તળાવ બનાવવું, તો તે તળાવ બનાવતા નથી. પણ અંદરથી સૂત્રોના માહિતીથી મને એવી ખબર મળેલ છે કે આ પ્લોટની હેતુફેર કરી હેતુફેર કરી અને પ્લોટિંગ પાડવા માટેની તજવીજ ચાલુ થઈ ગયેલ છે. આમાં હું ઘણી વખત કહેતો આવ્યો છું કે આમાં ઘણા બધાની બાજ નજર છે અને પહેલાં વિડીયોમાં પણ મેં કીધેલું હતું કે આ લોકોની પ્લોટ ઉપર બાજ નજર છે, વાંથી પાણી લાવશું, ડબલ પમ્પિંગ કરશું, આવી બધી વાતો કરી અને આ પ્લોટિંગ પાડીને પ્લોટને પચાવી જાળવા માગે છે. ને આ બધી આયોજના સાયખામાં દહેજમાં જે બધાને પ્લોટો મળેલા છે તેમને આ પ્લોટિંગ જોઈએ છે, એના માટે આ બધી કાર્યક્રમ ચાલે છે. એમાં મોટું માથું તો કોણ છે તો તમને બધા ઓળખતા જ હશો, એમાં કંઈ મારે નામ આપવાની જરૂર છે નહીં. એટલે હવે આપણે એક ઉગ્ર આંદોલન કરવાની જરૂર પડશે અને ડીએમ સાહેબ, જીઆઈડીસી, એસડીએમ, કલેક્ટર સાહેબને આપણે આવેદનપત્ર આપવા જવાનું છે. એ આવેદન આપવા પછી આપણે સીએમને રજૂઆત કરશું ને એ ઉપરાંત આપણે જરૂર પડશે તો હાઈકોર્ટમાં પીઆઈએલ પણ કરશું. ને બીજું એનસીટીએલમાં હા, પણ અમે અરજી કરવા જઈ રહ્યા છીએ કે જે બધા ગ્રીન બેલ્ટો વેચાઈ ગયા છે એની જગ્યાએ કોઈ નવા ગ્રીન બેલ્ટો ફાળવવામાં આવેલા નથી ને જે આ તળાવને બનાવીને આજુબાજુમાં વૃક્ષારોપણ કરી ને જે ગેસનું જે છે તે પણ અમે એનસીટીએલમાં રજૂ કરશું ને જરૂર પડશે તો અમે દિલ્હી જઈને એનસીટીએલમાં પણ મૌખિક રજૂઆત કરશું. એટલે હવે મારે અંકલેશ્વર રહેણાંક વિસ્તારના સર્વ સોસાયટીના પ્રમુખોને નિમ્ર અરજ છે કે આ મારો એકની લડાઈ નથી, આ સર્વ બધાની લડાઈ છે, એક એક ઘરના એક એક સભ્યની લડાઈ છે પાણી માટેની. એ જો ત્યાં પ્લોટિંગ પડી ગયા અને એ પ્લોટિંગ પડ્યા પછી એટલા બધા મકાનો બનશે, અત્યારે આ પાણી પૂરું નથી પડતું તો ત્યાં કઈ રીતે પૂરું પાણી પડશે? એટલે આવતા દિવસોમાં આપણે સીઓપી સાતની બહાર પ્રમુખોની મિટિંગ બોલાવવા જઈ રહ્યા છીએ, તો અવશ્ય બધે આવવું અને આ વિડીયોનું મને ફીડબેક આપવી, એટલે મને ખબર પડે કે આપણે કઈ રીતનું આગળ વધવું. અતુલ માકડિયા, અંકલેશ્વર.